નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા વરસાદના ગડગડાટ જેટલી ભયંકર અને પ્રેમના સંગીત જેટલી મીઠી છે. વાદળોના કડાકા સાથે એક પુરુષના હૃદયમાં વીજળી કડકે, ભૂતકાળનો દાનવ ફરીથી જીવતો થઈ જાય અને એક પત્ની અનાર કે જે પતિના વિરહને ઓગાળી શકે છે કે પછી પોતાની જિંદગીનો બલિદાન આપી શકે છે. શું કીર્તિદેવ ભૂતકાળના પ્રેમ રેશમાને ફરી મળશે કે પછી વર્તમાનની સતી પત્ની અનારના અપરંપાર પ્રેમે તેને જીવતા રાખશે? પ્રેમ શું વાસના છે કે પછી પ્રેમ એ છે જે લગ્ન પછી ખીલે છે? મિત્રો, કમેન્ટ કરી જણાવજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો અને વાર્તા ગમે તો અંતે લાઇક શેર ચોક્કસથી કરજો. તો ચાલો મિત્રો, વરસાદ, યાદો અને પ્રેમમાં અજોડ સંગમમાં ડૂબી જઈએ અને આ વા અનોખી હૃદયસ્પર્શી પ્રેમકથા કીર્તિદેવ, અનાર અને રેશમાની વાર્તા સાંભળીએ. ગગનમાં વાદળાનો ભયંકર ગડગડાટ થયો ને કીર્તિદેવના ઉરમાં વીજળી પડી. વીજળીના એ દિલફાડ કડાકાઓએ કીર્તિદેવના અસ્તિત્વને હલબલાવી નાખ્યું ને એ જ ઘડીએ અતીત દાનવ બનીને એણે ચોંટ્યો. કીર્તિદેવનો અતીત એટલે બાદશાહી જહોજલાલીમાંથી નરકની યાતનામાં સમેટાયેલો સમય. ચોમાસું બરાબર જામ્યું હતું. બાર બાર દિવસ સુધી વરસાદની ઝડીઓ અવની પર તૂટી પડી હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળા સિવાય સૂરજનું કે તારોડિયાનું ક્યાંય નામોનિશાન નહોતું રહ્યું. વરસાદે ધરતી પરના જીવોની સાથે જાણે અનિશ્ચિત રમત માંડી હોય એમ ઘડીક થંભી જાય ને પછી અચાનક ધોધમાર વરસી પડે. કદાચ મેઘો પોતાની પ્રિયતમસી ધરતીને પોતાની શીતલ લાગણીથી તરબતર કરી નાખવા માંગતો હોય એમ જાણે રડી રહ્યો હતો. સવારના અગિયાર વાગવા છતાંય ગઈ રાતના આઠ વાગ્યાથી શરૂ થયેલો મેઘો ઘડીભર માટે પણ ખમી જવાનું નામ નહોતો લેતો. સ્વર્ગમાંથી જાણે ઇન્દ્રએ તેને ચાર માસ માટે તડીપાર કર્યો હોય એમ એણે અવની પર ધામા નાખી રાખ્યા હતા. આવા ભીષણ વરસાદમાં વાદળના ગડગડાટ સાથે જ એ બેય હાથે બારીના સળિયાને ઝાલીને ઊભો હતો. એની શૂન્યમનસ્ક બનેલી આંખો બહાર વરસતા મુશળધાર વરસાદને તાકી રહી હતી. જાણે વરસાદ સાથે એના જન્મોજન્મનો નાતો હોય એમ એ વરસાદને પોતાની અંદર ઝીલી રહ્યો હતો.
કોઈની તીવ્ર યાદ એને રગેરગમાં ભીંજવી રહી હતી. અચાનક જ કોઈ અદૃશ્ય દ્રશ્ય એની નજરોમાં ઘોળાયું ને એની આંખને ટસરો ફૂટી ને એ ઢળી પડ્યો. એનો અવાજ સાંભળીને રસોડામાંથી રોટલી બનાવતી બનાવતી એની પત્ની સફાળે દોડતી આવી પહોંચી. બારીના નીચે દીવાલને અઢેલીને ઢગલો થઈ પડેલા અમનને જોઈને અનાર ડઘાઈ જ ગઈ. તેના શરીરે કંપારી છૂટી આવી. ઘડીકમાં તો તેણે એકસો આઠ નંબર ડાયલ કરવાનું વિચાર્યું પણ પછી ઘડીક જ એ વિચાર માંડી વાળ્યો. આખરે ગજબની હિંમતથી તેણે કીર્તિદેવને સંભાળી લીધો. હજુ ગઈ દિવાળી ટાણે જ કીર્તિદેવ અને અનારના લગ્ન થયા હતા. લગ્નની વાત સાંભળીને જે હૈયું વસંત બનીને મહોરવા લાગે, સોનાના હિંડોળે હીંચવા લાગે, જે મન મોર બની થનગાટ કરવા લાગે, જે જીવ આનંદની જાહો-જલાલીમાં આવી જાય એવે વખતે કીર્તિદેવનું વિલું મોં જોઈને એના માવતરે પૂછ્યું, "બેટા, તારા વદનના વિષાદનું કારણ? " માવતરને જવાબ દેતાં જીભ ભારે બની પણ પિતાજીના હઠાગ્રહને વશ બની એણે હોઠ ખોલ્યા, "પિતાજી, હું કોઈ યુવતીને લગ્નનું વચન આપી બેઠો છું. " "કઈ હેસિયતથી? અને અમે એકમેકને પ્રેમ કરીએ છીએ. પ્રેમ એટલે શું એ ખબર છે તને? પ્રેમ એટલે પ્રેમ. પ્રેમ એટલે ગમતીલા જણની સાન્નિધ્યમાં જીવવા-મરવાની તીવ્ર તાલાવેલી. બેટા, પ્રેમ એ નથી. પ્રેમ એ છે જે લગ્ન બાદ પ્રગટે, લગ્ન પહેલાં પ્રગટે એ તો નરી વાસના છે વાસના. ઋજુ સ્વભાવે એની માતાએ કહ્યું. વળી વાત આગળ વધારી, "દીકરા, ખરો પ્રેમ એ છે જે અમે તને જન્મ આપીને ઉછેર્યો, પાળ્યો, પોષ્યો.
માવતરની વાત સાંભળીને કીર્તિદેવના ગાત્રો ઢીલા પડ્યા.
એ ભોંય પર બેસી ગયો. ખભા પર હાથ બેઠો ને કાનમાં અવાજ ઊતર્યો, "બેટા, તને તારી પસંદ પર ભરોસો છે તો બેધડક તું તારું વચન નિભાવી શકે છે. તારી તરફના અમારા ન પવિત્ર પ્રેમને ખાતર તને આ છૂટ આપું છું પણ એકવાર અમારે એને જોવી છે." પિતાજીની વાત સાંભળતાં જ એણે દોટ મૂકી. પોતાની પ્રેયસી પત્ની તરફ આનંદઘેલો બની ગયો હતો એ. જે માવતર સામે પોતાના પ્રણયની ચાહેલી સુંદરી સાથે પરણવાની વાત કરતાં જીભ ઊપડતી નહોતી એ જ માવતરે સહેજમાં એની વાત માની લીધી હતી. એ વાતે એને માવતર તરફ પ્રેમના લાગણીના ઉભરાઓ આવવા લાગ્યા. પ્રેમ એટલે શું એ સમજાયું. એક કલાકમાં એ પોતાની પ્રેયસીને લઈને માવતર સામે ઊભો રહ્યો. ખુશી એના ઉરમાં સમાતી નહોતી. આનંદના અપાર લખલખા મનને રોમાંચિત કરી રહ્યા હતા. "પિતાજી, તમારી ભાવિ પુત્રવધુ રેશમા.
રેશમા? જેને જોતાં જ મળતાં જ હૈયાને ટાઢક વળી હતી. આંખોમાં ગજબ ચમક ઊભરી હતી. એ જ ઉર્માને આંખોમાં નામ સાંભળતાં જ દાનાવાળ સર્જાયો. દીકરા! આંખો વરસવા લાગી, અવાજ તરડાયો. તેં ચાહી ચાહીને એક મુસ્લિમ યુવતીને ચાહી? ચાહતની લાગણીઓને નાતજાતના, ઊંચ-નીચના સીમાડા નથી નડતા. તો તારી પાસે બે રસ્તા છે. એક અમારા ઘડપણને પ્રેમ આપવો, બીજું તારા પ્રેમને પામવો. ગમે તે પસંદ કર, સુખી થા. એણે પ્રથમ માર્ગ પસંદ કર્યો અને માવતરની પસંદ અનારને પરણી ગયો. આ વરસાદ પડ્યો ત્યાં ત્યાં લગી આઠ આઠ માસ થવા છતાંય કીર્તિદેવે અનારને ક્યારેય એવું નહોતું લાગવા દીધું કે અનાર સિવાયની પણ એની એક દુનિયા હતી અથવા તો કે છે. એણે અનારને બધી રીતે બેસુમાર પ્રેમ આપ્યો હતો. પોતાની પત્ની માટે થઈને એણે પેલી દુનિયાનેય વિસારે પાડી દીધી હતી. અનારને એણે મોધમ પ્રેમ આપ્યો હતો. બંને જણ દૂધમાં સાકર ભળી જાય એમ એકમેકમાં ઓગળી ગયા હતા. લગ્ન બાદ પ્રગટે એ સાચો પ્રેમ લાગણી માવતરનું આ વાક્ય એના મનને ટકોરતું રહેતું. અનાર અને કીર્તિદેવ બેય એકમેકમાં ઓળઘોળ બનીને વર્તમાનમાં એ રીતે જીવતા હતા જાણે એમનો ભૂતકાળ કે ભવિષ્યકાળ છે જ નહીં. બંનેનું એક જ સૂત્ર હતું, વર્તમાનમાં જીવે એ જ સુખી થાય છે, બાકી ભવિષ્ય કે અતીત નર્યા દુ:ખો કે હતાશા સિવાય કશું જ નથી. આવા જીવન મંત્રને સાર્થક કરતા એ બેય મધુર જિંદગી જીવી રહ્યા હતા. ઘણીવાર તો સોસાયટીના લોકોને પણ એમની ઈર્ષા આવતી. સમય સમયનું કામ કરે છે. પ્રકૃતિએ પોતાની લીલા વિસ્તારવા માંડી. લગભગ કોરા ધાકોર લાગતા આકાશમાં વાદળોના એવા જ ગજ ખડકી ગયા. જાણે કે કુરુક્ષેત્રમાં કૌરવ સેનાઓ. આકાશમાં ઘટાટોપ વાદળાઓ જોઈને મોરલિયાઓ ટહુકાર કરવા લાગ્યા. પ્રકૃતિ ગાંડીતૂર બની. આકાશમાં મેહુલાનું સામ્રાજ્ય હતું અને કીર્તિદેવના ઉરતંત્ર પર રેશમા નામની યુવતીનું વરસાદનું આગમન થતાં જ રેશમાની યાદોએ કીર્તિદેવને ઘમરોળવા માંડ્યો. એનું રોમ રોમ રેશમાને પોકારવા લાગ્યું. જેમ મેહુલિયો વરસાદને બોલાવે એમ કેમ ન પોકારે? હજુ ગઈ સાલે જ આવા જ વરસાદમાં રેશમા એને મળી હતી. એ વરસતા વરસાદમાં બાઈક સાથે ખાબોચિયામાં લપસ્યો હતો. બચાવની બૂમો પાડે કે સ્વપ્ન પ્રયત્ને ઊભા થવાનો નિર્ણય થાય એ પહેલાં એની પડખે સ્કૂટી આવી ઊભી. એને મદદ મળી. એ ઊભો થયો. પ્રથમ પ્રેમ થયો ને પછી પરિચય. કીર્તિદેવ-રેશમા બાઈક અને સ્કૂટી પર એકસાથે નામ કોતરાણું.
કિરિશ્મા! પછી તો આખી વર્ષાઋતુ એકમેકની ભીની ભીની માદક બાહોમાં ભીંજાઈને ગુજારી હતી પછી ભલા રેશમા યાદ ન આવે તો જ તો શું થાય? જેમ જેમ વરસાદ જોર પકડતો જતો હતો એમ એમ કીર્તિદેવના દિલની ઊર્મિઓ જવાન થતી જતી હતી. વરસતા વરસાદમાં રેશમાનો વિરહ એને હજારો જ્વાળામુખીની જેમ દજાડવા માંડ્યો હતો. કીર્તિદેવને હવે લાગી રહ્યું હતું કે પોતે માવતરની ઈચ્છા મુજબના લગ્ન કરીને રેશમાથી ઘોર દગો કર્યો છે અને આ તીવ્ર સંતાપ એને કેમેય કરીને જીવવા નહોતો દેતો. માવતર તરફની લીલીછમ લાગણીને વશ થઈ એણે પોતાના પ્રેમને લીલે લાકડે લીલે લાકડે દીધો હતો. એની તીવ્ર આગ કીર્તિદેવના રોમે રોમને સળગાવી રહી હતી. કીર્તિદેવની ક્ષણે ક્ષણ કટાતી જતી હાલતથી અનારને પહેલાં તો લાગ્યું કે પતિને કોઈ રોગે ભરડામાં લીધો છે, કિન્તુ ધીરે ધીરે એનો એ વહેમ ઓસરવા લાગ્યો ને બીજા વહેમે એની જગ્યા લીધી. આવતા દહાડે અનારને સમજાઈ ગયું કે એનો પતિ કોક અભાગણીના વિરહમાં જળતો લાગે છે. લગ્નની આગલી એ રાતે રેશમાને મળ્યો. આનંદની ચરમસીમા સમું મલકાતી રેશમા કીર્તિદેવને ભેટી. પ્રત્યુત્તર રૂપે કીર્તિદેવે કહેવા માંડ્યું, "રેશમા! હું અહીં તારા અખંડ અરમાનોની હોળી કરવા આવ્યો છું ને તું આમ મલકાય છે? ચુંબકના સજાતીય ધ્રુવની જેમ એ અળગી ખસી. દિલમાં ધ્રાસકો પડ્યો. સપનાઓના સાગરમાં ભયંકર સુનામી સર્જાઈ. સ્વર્ગસમા પ્રણય સંબંધ પર ધિક્કાર છૂટ્યો. અભડાયેલા શરીરમાંથી સ્વાર્થી સંબંધની બદબૂ વછૂટી. એ ધ્રુજી ઊઠી. એને પામવી હતી, એના સપનાઓના સમંદરમાં તરીને સ્વર્ગ સિધાવવું હતું પણ વ્યર્થ. માવતર તરફનો પ્રેમ એને આગળ વધવા નહોતો દેતો. રેશમા ઉરના આંગણે તને આવકાર આપ્યો ત્યારે નહોતી ખબર કે લોહીની લાગણીના સંબંધો આટલા નાજુક હોય છે. સંબંધોના એવો વળાંક પર છું કે એકેય દિશા ભણી જવા સમર્થ નથી ને એ જ વળાંક પર ઊભો રહેવા કાબેલ પણ નથી. એ બોલતો જતો હતો અને રેશમા હમણાં જ લગાવેલી લગાવેલી આવેલી મહેંદી ઉતારી રહી હતી અને જાતે જ શેથામાં સિંદૂર ભરી રહી હતી. એને કંઈક કહેવું હતું, પ્રેમની વ્યાખ્યા સમજાવવી હતી. કીર્તિદેવ જે લોહીના સંબંધોની વાત કરતો હતો પોતે એ જ લોહીના સંબંધોને હમણાં જ કાયમ માટે તોડી આવી હતી તેના સાનિધ્યમાં રહેવા જ. પણ આ શું? જીવનના ભયંકર મોડ ઉપર તો એ પોતે હતી. પણ એ ચૂપ રહી. ન આંખો વરસાવી, ન હોઠ ફરકાવ્યા. માત્ર સંજોગોનો સ્વીકાર સખીએ કહેલી વાત હૈયામાં ગુંજી, "રેશમા! કીર્તિદેવ હિન્દુ છે, બહુ ભરોસો રાખતી નહીં, એ શાદીથી ડરી જશે.
એ કશું બોલી નહોતી. શંકાને કોઈ સ્થાન નહોતું. અસ્તિત્વ ઓગાળીને ઓળઘોળ હતી. એના પ્રેમમાં તો કીર્તિદેવના પ્રેમમાં પણ ક્યાં ઓછપ હતી? એય દિલ ફાડીને પ્રેમ કરતો હતો. વળી થોડીવારે કીર્તિદેવે વાત આગળ વધારી, "રેશમા, હવે તું કહે એમ મારી પાસે અત્યારે બે રસ્તા છે. એક એનાથી વચ્ચે બોલી પડાયું, "મેરે મહેબૂબ, મા બાપ સે બિછડને કા, ઉસકો ઉનકો તરછોડને કા દર્દ ક્યા હોતા હૈ યે મૈં પિછલે તીન દિન સે મહેસૂસ કર રહી હું. ઇસલિયે મૈં ચાહતી હું તુમ પહેલા રસ્તા અપનાઓ." એક પ્રગાઢ આલિંગન આપીને તે વહી ગઈ. શરીર શિથિલ બન્યું, જીવનમાં ઝેર ઘોળાયું. જીવ આપવા તૈયાર હતો એણે જ પ્રાણ ત્યજવાની મજબૂરી આપી. બાર બાર દિવસથી ધોધમાર વરસાદે અનાર અને કીર્તિદેવના ભવ્યતમ જીવતરમાં વિરહી વિટંબણાઓનું ભયંકર પૂર લાવી દીધું હતું. છતાંય અનારે અપાર ધીરજ ધરી. પતિના વળગણને ઠેકાણે લાવવા તેણીએ કંઈક પેંતરા રચ્યા. કિન્તુ કીર્તિદેવની સ્થિતિ દિવસે ને દિવસે વણસતી જતી હતી. એક સાંજે અનારે પોતાના પ્રિય પતિને પંપાળતાં બોલવા માંડી, "પ્રિયવર કીર્તિદેવ, દિવસે ને દિવસે તમારી કથળતી હાલત અને દવાનળની પેઠે સળગતા વિરહી મનને જોઈને મને લાગે છે કે તમારી જિંદગીમાંથી કંઈક ઓછું થયું છે. આ સાંભળીને જાણે અજબ ધબકારો થયો હોય એમ કીર્તિદેવ અનારથી અનારની આગોશમાંથી દૂર હટી ગયો. ઘડીકવાર શાંતિ જાળવીને અનારે ફરી કહેવા માંડ્યું, "દેવ, આઠ આઠ મહિનાથી મારા અસ્તિત્વનો આનંદ લૂંટીને કદાચ હવે તમને ધરપત થઈ હશે. કિન્તુ હું તમારાથી સહેજે ધરાઈ નથી. શાયદ પ્રભુ કરે ને તમારાથી પહેલાં મને જો મોત આવી જાય તો બીજા જન્મેય હું તમારી પત્ની બનવાનું ચાહીશ. એટલી લાગણી, એટલો પ્રેમ અને સાગરની પેઠે ઘૂઘવાટ કરતો સ્નેહ મને તમારા પ્રત્યે અને જેના કાજે હું જીવી રહી છું મારો એ જ ભરથાર જો આમ દુ:ખમાં સબડતો હોય તો મારું જીવવું હરામ છે. બસ અનાર, બસ. હવે ઝાઝું બોલીને મને દુખિયારો વધારે મને દુખિયારાને વધારે દુ:ખી બનાવીશ નહીં. આ વરસાદ પહેલાં તો હુંય આવું જ વિચારતો હતો. કિન્તુ વરસાદના ઝાપટાએ મારા જીવનને, અરે આખા અસ્તિત્વને તારાથી વેગળું કરી મૂક્યું છે. હું લાખ કોશિશ કરું છું પણ મને વળગી ગયેલું આ વળગણ મારા શરીરથી જરાય ખસતું નથી. અનાર, કદાચ હવે હું આવતી ગમે તે કાલે મરી જઈશ." આમ બોલતો કીર્તિદેવ જે અનારની ગોદને ઠુકરાવી બેઠો હતો એ પાછો અનારના ખોળામાં માથું નાખી બેઠો હતો. કીર્તિદેવની આંસુઓથી ઘેરાયેલી દર્દભરી દાસ્તાન સાંભળીને અનારની આંખોમાં પણ આંસુ ઊભરાઈ આવ્યા.
એણે ધીરજ ધરી પતિને સહૃદય સાંત્વના આપી પછી ધીરે રહીને પૂછ્યું, "કીર્તિદેવ, એવું તો શું થઈ ગયું છે કે તમને તમારા જ જીવવા ભરોસો નથી રહ્યો? કે પછી મારામાં કોઈ ખોટ કે અવગુણ જોયો?" "એવું નથી અનાર, પણ મને મારો ભૂતકાળ અત્યારે મારા આ સુખી વર્તમાનને જીવવા દે એમ મને નથી લાગતું. કીર્તિદેવ, ચોરીના મંગલફેરા ફેરી ફેરી વખતે મેં પ્રતિજ્ઞા લીધી હતી કે જિંદગીની ગમે તેવી કપરી હાલતમાં પણ હું મારા પતિદેવને આધીન રહીને જ જીવીશ અને કદાચ બને એવું કે પતિ ખાતર થઈને મોતને વહાલું કરવું પડે તોય હું હસતાં હસતાં ફના થઈ જઈશ. કિંતુ મારા પતિને ક્યારેય સંસારની ઉપાધિઓથી કણસવા નહીં દઉં. આ છેલ્લા બાર દિવસથી તડપણ જોઈને મારું સેર સેર લોહી ઊડે છે, પણ તમને કંઈ પૂછવાની હિંમત નહોતી કરી શકતી. કારણ કે હું કંઈ પૂછું ને તમને કદાચ વધારે ચોટ પહોંચે એ વિચારે આજ લગી મેં હૈયામાં દર્દના ભયંકર ડુમાઓને દાબીને હોઠ પર અમસ્તું સ્મિત ધરી રાખ્યું છે. અનાર કંઈ બોલે એ પહેલાં તો કીર્તિદેવે વાત આગળ વધારી, "અનાર, મને લાગે છે કે તું તે તે લીધેલી પ્રતિજ્ઞા કદાચ નહીં પાળી શકે, કારણ કે મારું દર્દ જ એવા પ્રકારનું છે કે તું તો શું પણ દુનિયાની કોઈ સ્ત્રી સહી ન શકે." નહોતું કહેવું છતાંય કીર્તિદેવથી કહેવાઈ ગયું, કારણ કે એને સમજી રહ્યું હતું સમજાઈ રહ્યું હતું કે પોતે હવે કદાચ થોડા જ દિવસનો મહેમાન છે તો ભલા હૈયામાં ઘૂંટાતી વેદનાનું રાજ ખોલીને કેમ ના જવું? અને આ વિચારે એણે અનારને ઉપરનું વાક્ય કહ્યું જે સાંભળીને ઘડીક વિચાર કરીને અનાર બોલી, "કીર્તિદેવ, મારી પ્રતિજ્ઞા એટલી પાંગળી નથી કે મારી જિંદગીથી મને ખુદને હરાવી જાય. તમે તમારા દર્દના પોટલાને અત્યારે મારી આગળ ખોલી નાખો. શક્ય હોય કે તમારા એ દર્દની દવા મારી પાસે હોય." રાત સમયના સથવારે વહી રહી હતી. બેય પતિ-પત્ની અદૃશ્ય દર્દની એ આગમાં શેકાઈ રહ્યા હતા. કીર્તિદેવ છાતી ફાડીને પોતાની પીડાનું વૃત્તાંત કરી રહ્યો હતો અને અનાર કાન દઈને સાંભળતી આશ્વાસન આપી રહી હતી. અનાર! અનારની આંખોમાં આંખ ફેરવીને કહેવા માંડ્યું, "તારી આંખોમાં જે શ્રદ્ધા છે, જે લાગણી છે, તારા ચહેરા પર આ જે પ્રસન્નતા દેખાય છે, સીનામાં સ્નેહભર્યું જે સાહસ છે અને તારા હોઠ પર તારી એ પ્રતિજ્ઞા પાળવાની જે ઉત્કંઠા સળવળે છે એ સઘળું કદાચ મારા એક વાક્યથી કડભૂસ કડડભૂસ થઈ જશે. કીર્તિદેવ, મારું જે થવાનું હોય એ થાય, કિંતુ હું તમને આમ પીડાઓથી પીધેલી હાલતમાં નથી જોઈ શકતી. તો હું પણ તને મારી પીડાની ભાગીદાર બનાવવા નથી માંગતો. આખી સોસાયટીમાં સોપો પડી ગયો હતો. વરસાદે જરા આરામ ફરમાવી હતી.
પરંતુ હજી નેવા ટપકતા હતા એવામાં ઘડિયાળમાં બારના ટકોરા પડ્યા. એ સાંભળીને કંઈક વિચારમાં પડેલા કીર્તિદેવે કહ્યું, અનાર, મારી પીડાની કથની સાંભળવી રહેવા દે, નહીં તો આપણે બેય ક્યાંયના નહીં રહીએ. કીર્તિદેવ કદાચ તમે સ્ત્રીની તાકાત જોઈ નથી લાગતી. અરે, ભલે મને પાંખો ના હોય પણ આખા આકાશને આંબવાની તાકાત છે મારી આંખોમાં. કીર્તિદેવને હવે લાગી રહ્યું હતું કે પોતાની જિંદગીમાં હવે દાનાવાળ અને વાવાઝોડું બેય આવી ગયા છે તો બચાવવાના વ્યર્થ ફાંકા શું કામ મારવાના? આમ વિચારીને એણે પોતાના દર્દની સઘળી દાસ્તાન અથથી ઇતિ સુધી અનારને કહી સંભળાવી. અનાર સરવા કાને આંખોમાં આંખ ભેરવીને તે બધું સાંભળી રહી હતી. કીર્તિદેવની વાતો સાંભળીને એના પ્રત્યે નફરત જાગવાને બદલે એ ક્ષણે ક્ષણ ખુશમિજાજથી મોહરાતી જતી હતી. છેવટે એક ઊંડો નિસાસો નાખીને એણે અનારને પૂછી નાખ્યું, અનાર, બોલ એ રેશમાને ફરીથી મારી જિંદગીમાં લાવવાની તાકાત છે તારામાં? સમય વરસાદની ભીની ભીનાશમાં ઓગળતો જતો હતો. બહાર જોરદાર ફૂંકાઈ રહેલો પવનિયો રેશમાની યાદોને જાણે ખોબે ખોબે લાવીને બારીની અંદર રહેલા કીર્તિદેવ પર ઢોળી રહ્યો હતો. અનારને જાણે પોતાના પતિદેવની દર્દની સચોટ દવા મળી ગઈ હોય એમ એ ખુશમિજાજ બની ગઈ હતી. અનારની આ ખુશમિજાજ જોઈને કીર્તિદેવ એવો તો ઓગળી ગયો હતો કે એણે બાર બાર દિવસ પછી ફરીથી જોરદાર આનંદથી અનારને પોતામાં સમાવી લીધી. જે દર્દની દવા જડી ગઈ હોય અને છતાંય એ દર્દને ઉપાડી ઉપાડીને ફરે એ બીજા પણ આપતો પતિપરાયણ એવી અનાર એ શેને રોકાય? પોર ફાટતાં જ અનારે રેશમાને ખોળી કાઢી. ઉર્વશી જેવી રેશમા શોકાતુર બની બેઠી હતી. પાસમાં પારણું ઝૂલતું હતું. ચાર માસનો બાળક મહી મીઠી નીંદર માણી રહ્યો હતો. નામ હતું આર્યનદેવ. મોં જાણે અદ્દલ કીર્તિદેવ. ઢળતી સંધ્યાની સાક્ષીએ નવવધૂના સાજમાં વાજતે ગાજતે અનાર રેશમાને પોતાના ઘેર, એના પ્રિયતમને ઘેર, એના પતિના ઘેર લઈ આવી, હંમેશની માટે. તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત કરીએ અને વાર્તા તમને સાંભળવી ગમી હોય તો અત્યારે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. સ્ટે.